આપણે આવી રીતના કાના ભગવાનના વાઘા બનાવવાના છીએ, ડબલ ડિઝાઇનવાળા પાઘડી સાથે. આવી રીતના આપણે બનાવી લઈશું. આપણે કાપડ લીધું છે, છ ઇંચ લંબાઈ છે, બે બાજુ સરખી લંબાઈ છે. બે બાજુ આપણે સરખી લંબાઈ લીધી છે. આવી રીતના આપણે વાળી લેવાનું છે. આપણે બીજી દાન પણ આવી રીતના વાળી લઈશું. પછી આવી ત્રિકોણના આકારમાં વાળી લઈશું આપણે. આવી રીતના આપણે સરખું કાપડ કરી લેવાનું છે. આપણે ચોકથી નિશાન કરી લઈશું. બે ઇંચ લંબાઈ રાખી છે. આપણે બે ઇંચ આવી રીતના માપી લેવાનું છે. એક ઇંચ ઉપર આપણે નિશાન કરી લઈશું. પછી આવી રીતના આપણે પટ્ટીથી નિશાન કરી લેવાનું છે. ત્રિકોણ દોરી લેવાનું છે આવી રીતના. આમ ચોકથી આવી રીતના દોરી લઈશું. હવે આપણે કાપી લેવાનું છે. આવી રીતના બે બાજુથી સરખું આપણે ત્રિકોણ કાપી લેવાનું છે. હવે આપણે કાપડ ખોલીને જોઈ લઈશું. આવી રીતના ડિઝાઇન થઈ ગઈ છે. આપણે આ કાપડ લીધું છે.
આવી રીતના આપણે માપી લઈશું. ચોકથી નિશાન કરી લેવાનું. આ ગોળ ડિઝાઇન આપણે દોરી લેવાની છે. આપણે કાપી લેવાનું છે આવી રીતના ગોળાઈમાં. આવી રીતના આપણે કાપી લેવાનું છે ગોળાઈમાં, બે બાજુ સરખું રાખીને. આવી રીતના આપણે જોઈ લઈશું. આપણે આને વાળી લઈશું. આવી રીતના આપણે કાપડ વાળી લેવાનું છે. અહીંથી આપણે કાપી લઈશું. આપણે હવે ખોલીને જોઈ લેવાનું છે. આવી રીતના ગોળ ડિઝાઇન બની ગઈ છે. આને પણ એવી રીતના વાળી લેવાનું છે. આવી રીતના આપણે ત્રિકોણ બનાવી લેવાનું છે. હવે આપણે કાપી લેવાનું. આવી રીતના આપણે કાપી લીધું છે. હવે આવી રીતના બે કાપડ જોઈ લઈશું સેટ કરીને. હવે આપણે કાપો પાડી દઈશું સાઈડમાં. એક બાજુથી કાપો પાડી લેવાનો છે. આવી રીતના આપણે કાપી લેવાનો છે. હવે આપણે લેસ પટ્ટી લગાવી દઈશું. અહીંથી આપણે વાળી લેવાનું છે. આવી રીતના આપણે વાળી લઈશું. આવી રીતના આપણે ફરતે પટ્ટી મૂકી દેવાની છે.
આવી રીતના આપણે પટ્ટી મૂકતા જઈશું. ત્રિકોણનો આપણે આકાર બનાવવાનો છે આવી રીતના. આવી રીતના આપણે બધે પટ્ટી મૂકી દેવાની છે ફરતી. આવી રીતના આપણે ફરતે પટ્ટી મૂકી દઈશું. આવી રીતના આપણે ત્રિકોણમાં પટ્ટી મૂકી દેવાની છે. આવી રીતના આપણે ફરતે ફરતે પટ્ટી મૂકી દઈશું. ખૂણો આવે અહીંયા આપણે આવી રીતના વાળી લેવાનો. આવી રીતના આપણે બધી પટ્ટી મૂકી દીધી છે. આપણે આ ગોળ પટ્ટી મુકાઈ ગઈ છે ફરતે. હવે આપણે બીજું ડિઝાઇન લઈ લઈશું. બીજી ડિઝાઇન લઈને એને પણ આપણે પટ્ટી મૂકી દેવાની છે આવી રીતના. એને આપણે ગોળાઈમાં પટ્ટી મૂકી દેવાની છે. આવી રીતના આપણે ખૂણો આવે અહીંયા વાળીને પટ્ટી મૂકી દઈશું. આવી રીતના આપણે બધે ફરતે પટ્ટી મૂકી દેવાની છે. આપણે પટ્ટી આવી રીતના મૂકી લેવાની છે. ગોળાઈમાં આપણે વાળી લઈશું. આવી રીતના આપણે ફૂલડું તૈયાર છે પટ્ટી મૂકીને. આવી રીતના આપણે જોઈન્ટ કરી લઈશું. આપણે સાઈડમાં આવી રીતના આપણે લેસ પટ્ટી લગાવી લેવાની છે.
આવી રીતના આપણે સિલાઈ મારી લેવાની છે. વધારાની પટ્ટી હોય એ કાપી લેવાની. બે બાજુ આપણે સરખી પટ્ટી લગાવી લેવાની છે. આવી રીતના આપણે કાપી લઈશું. હવે આપણે નેફો બનાવવા કાપડ લઈ લીધું છે. આવી રીતના પટ્ટી ચડાવી દેવાની છે કાપડની. આપણે હવે દોરી બનાવી લઈશું. આવી રીતના આપણે દોરી મૂકી દેવાની છે. આપણે ઊંધું કાપડ રાખીને આવી રીતના નેફો વાળી લેવાનો છે. દોરી આવી રીતના આપણે સરખી કરી લેવાની છે કે આપણે સિલાઈ મારવી તો દોરી ઉપર ન આવે એવી રીતના આપણે મૂકી દેવાની છે. આવી રીતના આપણે સિલાઈ મારી લીધી છે. હવે આપણે ઉપરનો ભાગ બનાવી લઈશું. અઢી ઇંચ લંબાઈ છે. આવી રીતના આપણે ગોળ કાપી લેવાનું છે વચ્ચેથી ગોળાઈમાં. આવી રીતના ગોળાઈ કપાઈ જાય એટલે આપણે સિલાઈ મારી લઈશું. આવી રીતના આપણે સિલાઈ મારી લીધી છે. કાપડ આવી રીતના સીધું કરી લેવાનું છે.
આવી રીતના આપણે બે ભાગ અંદરની સાઈડ વાળી લેવાના છે. ફરતે પછી સિલાઈ મારી લઈશું. આવી રીતના આપણે કાપડ અંદર વાળીને સિલાઈ મારી લેવાની છે. આવી રીતના આપણે ફરતે સિલાઈ મારવાની છે, કાપડ અંદર જ વાળી લેવાનું છે. આવી રીતના આપણે સિલાઈ મારી લીધી છે. આપણે બીજી સાઈડ પણ આવી રીતના કાપડ વાળીને સિલાઈ મારી લેવાની છે. આવી રીતના બે એક વાર કાપડ વાળી લેવાનું છે. આવી રીતના આપણે લેસ પટ્ટી લગાવી દેવાની છે ત્રિકોણ દોરીને. આવી રીતના આપણે બે બાજુ મૂકી દઈશું ત્રિકોણમાં. બે બાજુ સરખી પટ્ટી મૂકી દેવાની છે. ડિઝાઇન પડી જશે આપણે આવી રીતના. આપણે આવી રીતના પટ્ટી મૂકી લીધી છે. હવે આપણે દોરી બનાવી લઈશું. અહીંયા આપણે દોરી મૂકી દેવાની છે. આવી રીતના કાપડ થોડુંક વાળી લેવાનું. આપણે દોરી મુકાઈ ગઈ છે. સાઈડમાં આપણે લેસ પટ્ટી લગાવી લેવાની છે. આપણે બે બાજુ આવી રીતના લેસ પટ્ટી લગાવી લઈશું. આપણે બીજી સાઈડમાં પણ એવી રીતના લગાવી લેવાની છે.
આપણે વધારાની પટ્ટી કાપી લેવાની છે. આવી રીતના આપણે ભાગ તૈયાર છે કાના ભગવાનના વાઘા. હવે આપણે કાના ભગવાનને પહેરાવી દઈશું. આવી રીતના આપણે પહેરાવી દેવાના છે. પછી દોરી બાંધી દેવાની છે. હવે આપણે આ પહેરાવી દઈશું. આને પણ આપણે દોરી બાંધી દેવાની છે. આવી રીતના આપણે પહેરાવી દઈશું દોરી બાંધીને. હવે આપણે પાઘડી પહેરાવી દઈશું. તમને અમારા કાના ભગવાનના વાઘા સારા લાગ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.